રથયાત્રા પૂર્વે છોટાઉદેપુર નગરમાં રામદેવ બાલ યુવક મંડળ દ્વારા ધજાયાત્રા યોજવામાં આવી. છોટાઉદેપુર નગરમાં છેલ્લા દસ વર્ષથી શ્રી રણછોડરાય ભક્ત મંડળ તેમજ રથયાત્રા આયોજન સમિતિ દ્વારા ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેની ઉજવણીના ભાગરૂપે નટવરપુરા સ્થિત રામદેવ બાલ યુવક મંડળ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી રથયાત્રા પૂર્વે ધજા યાત્રાનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત આજરોજ સવારે દસ કલાકે રામદેવ બાલ યુવક મંડળ દ્વારા વાજતે ગાજતે ડીજેના તાલે ધજાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે નટવરપુરાથી નીકળી પેલેસ રોડ, આંબેડકર ચોક, સરદારબાગ, જૈન મંદિર થઈ લાઇબ્રેરી રોડ સ્થિત રણછોડરાય મંદિર ખાતે પહોંચી હતી, જ્યાં પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ મંદિરે ધજા ચડાવી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે રથયાત્રાના આયોજકો અશોકભાઈ અજમેરા, સંજયભાઈ સોની, જિજ્ઞેશભાઈ તડવી તેમજ રામદેવ બાલ યુવક મંડળના યુવાઓ તેમજ ભાવિ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે અ, રથયાત્રા આયોજન સમિતિના અશોકભાઈ અજમેરા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
જય બાબા રે. આજ રોજ છોટાઉદેપુર નગરમાં ભગવાન જગન્નાથજીની દસમી રથયાત્રા નિમિત્તે દર વર્ષની જેમ આ ત્રીજું વર્ષ બાલ બાલ યુવક મંડળ રામદેવ પીર તરફથી દર વર્ષે ધજા ચડાવવામાં આવે છે. તે જ રીતે આજે પણ સવારમાં નવ કલાકે ધજા લઈને બાળ યુવક મંડળના તમામ સભ્યો, તમામ મિત્રો આજે નીકળ્યા છે અને અત્યારે બાર વાગે રણછોડજી મંદિરમાં પહોંચી અને એમની ધજાને ત્યાં વિરામ આપશે અને ભગવાનને ધજા ચડાવશે. જય જગન્નાથ.